નમસ્કાર. આમ તો તમે સાંભળ્યું છે ને, ફોરેસ્ટ અધિકારી શૈલેષભાઈ ખાંભલા, કે જેમનું નામ હમણાં સોશિયલ મીડિયામાં બહુ વધારે ચાલ્યું અને એ માટે ચાલ્યું કેમ કે આ માણસે એક સાથે ત્રણ ત્રણ લોકોના જીવ લઈ લીધા. એક પ્રેમિકાને પામવા માટે પોતાના પરિવારની હત્યા કરી નાખી. એ લોહીનો સંબંધ પણ આ રાક્ષસ જેવા માણસોને યાદ ન આવ્યો. આ ફોરેસ્ટ અધિકારી હતા, પરંતુ હવે આરોપીમાં બદલાઈ ગયા ને લોકો આને રાક્ષસ કહી રહ્યા છે ને લોકોની એક જ માંગણી છે કે આ ફોરેસ્ટ અધિકારીને જાહેરમાં ફાંસી આપો, તો બીજી વાર ગુજરાતમાં કોઈ આવું કરતા પહેલા પણ 10 વાર વિચારે. સાહેબ, એક છોકરી માટે પોતાની પત્ની સામે પણ ન જોયું અને પત્ની સામે તો ન જોયું, પોતાના બે બાળકો સામે પણ ન જોયું. મને તો એ વિચાર આવે કે આને રાક્ષસ ન કહેવાય તો શું કહેવાય મારા ભાઈઓ? તમે જ મને કહો ભાઈ, કેમ કે રાક્ષસ હોય ને એની અંદર જ આવા ગુણ હોય, માણસ હોય એની અંદર કોઈ દિવસ આવા ગુણ ન હોય. મિત્રો, આપણે માનીએ પ્રેમ થાય, બધાને પ્રેમ થાય, પરંતુ એનું કારણ એ નથી કે પ્રેમ થાય એટલે તમે તમારા પરિવારની હત્યા કરી નાખો એક છોકરીને પામવા માટે. ભાઈ, તમારું 4 નહીં ભાઈ, 10 વર્ષનું રિલેશનશીપ હશે, પણ એવું નથી ભાઈ કે એ 10 વર્ષનું રિલેશનશીપ હોય અને એ છોકરી જોડે ખાલી તમે રહેવા માટે તમારા પરિવારની હત્યા કરી નાખો. આ કેટલું વ્યાજબી કહેવાય? અને એટલા માટે જ રબારી સમાજ પણ એમ જ કહી રહ્યો છે કે આને ફાંસી આપો અને કડકમાં કડક કાર્યવાહી કરો, જેથી કરીને ગુજરાતની અંદર બીજો કોઈ આવ્યો ઘટના ન બને. કેમ કે આ ઘટના એટલા હદ સુધી ક્રૂરતાભરી હતી કે જેને કોઈ આપણે કલ્પના પણ ન કરી શકાય. પોતાના બે બાળકો સહિત પોતાની પત્નીની હત્યા કરી નાખી. સાહેબ, જેને પત્ની મળતી નથી એને પૂછો ભાઈ, એક પત્નીની વેદના કેવી હોય. અને આવા રાક્ષસને એક સારા ઘરની છોકરી મળી, સારા ઘરની વહુ મળી અને છતાંય એની કદર પણ ન કરી. સાહેબ, જે લોકો વાંઢા છે ને એમને પૂછજો સાહેબ, એક જો એમને પત્ની મળી જાય તો એ લોકો સાહેબ આખી જિંદગી એને ખુશ કરીને રાખશે, ભલે ગમે એટલો મોટો ત્રાસ આપે. પણ આ ભાઈ તમે જુઓ શૈલેષ ખાંભલા, એને સાહેબ બહુ સરસ ભગવાને જોડી આપી, પરંતુ ખબર નહીં એને કઈ છોકરી જોડે પ્રેમ થઈ ગયો એવો કે ભાઈ આ હદ સુધી જતા રહ્યા. હવે મિત્રો, એ પ્રેમિકા કોણ છે? એ ગીરમાં બીટગાર્ડ તરીકે નોકરી કરતી હતી, પરંતુ આપણને જે માહિતી મળશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી અત્યારે એ માહિતી નથી મળી કે પ્રેમિકા કઈ જગ્યાએ રહે છે, પ્રેમિકાનું નામ શું છે, એ હજુ સુધી માહિતી નથી મળી. પોલીસ સાહેબ જ્યારે આપણને સત્તાવાર માહિતી આપશે ત્યારે આપણે તમને પણ ચોક્કસપણે વિડીયોના માધ્યમથી માહિતી આપતા રહીશું. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.